સુરત સહિત સમગ્ર રાજ્યમાં દારૂનું સેવન અને વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેના પર જનતા રેડ કરવા ગયેલા યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. અડાજણ વિસ્તારમાં આવેલા આવાસમાં ધમધમતા દેશી દારૂના અડ્ડા પર ગયેલા યુવક પર હુમલો થતાં તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અડાજણમાં જનતા રેડ કરવા પહોંચેલા જયેશ ગુજર પર જીવલેણ હુમલો થયો હતો. જયેશ અને તેની ટીમ દ્વારા અડાજણ વિસ્તારમાં સૌરભ પોલીસ ચોકીની બાજુમાં આવેલા આવાસમાં ફ્લેવરવાળા દેશી દારૂ વેચવામાં આવતો હોવાની અવારનવાર ફરિયાદ કરવામાં આવતી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં જનતા રેડ કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત જયેશ ગુજ્જરે કહ્યું કે 1.5 વર્ષથી આ અડ્ડાઓ ધમધમતા હતા. અમે અગાઉ પણ આ અંગેની ફરિયાદ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. અમે જ્યારે જનતા રેડ કરવા ગયા ત્યારે બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. બાદમાં મને પોલીસ સ્ટેશન પણ 2 કલાકથી વધુ સમય સુધી બેસાડી રાખવામાં આવ્યો હતો. જો કે પોલીસ પણ બુટલેગર સાથે મળી ગઈ હોય તેમ કોઈ જ કાર્યવાહી થતી નથી, જેથી અમારી એક જ માંગ છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ જયેશ ગુર્જર છે. અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અંદર ટીજીબી આવાસ આવ્યું છે. ટીજીબીની ગલીમાં સૌરવ પોલીસ ચોકીની બાજુમાં ત્યાં ખુલ્લેઆમ આવાસના અંદર દેશી દારૂનો અડ્ડો ચાલે છે, જ્યાં ફ્લેવરવાળા દેશી દારૂ વેચાય છે. જેની રજૂઆત છેલ્લા 1.5 વર્ષથી હું સીપીથી લઈને પીઆઈ સુધી દરેક મેં કરી દીધી હતી, તે છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં આજે અમે લોકો જનતા દ્વારા ફેસબુક નો લાઈવ દ્વારા જનતા રેડ કરવામાં આવી, જ્યાં અનિલ રાઠોડ જે બુટલેગર મેન છે એના દ્વારા અને પિન્ટુ કાળિયો નામનો વ્યક્તિ દ્વારા મારા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. લાકડાના ફટકા અને સળિયા અને પથ્થરો દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો છે. જ્યારે હું પોલીસ સ્ટેશન મને લઈ ગયા તો 2 કલાક સુધી મારી બ્લીડિંગ ચાલતી હતી અને મને સંજય ભરવાડ નામના કેશિયરે અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં છે એને અને ઇન્દ્રજીત નામના પોલીસ નો વ્યક્તિ છે ડિસ્ટાફમાં, એ બંને રૂમમાં બંધ કરીને વાગેલા પર સ્ટ્રેચીસ મારા વધારી દીધા, 2 મુક્કા મારા મોઢા પર મારી દીધા છે એ લોકોએ.
હાલ તમે ક્યાં આવ્યા છો અને શું માંગ છે તમારી?
હાલ હું અત્યારે સિવિલ હોસ્પિટલમાં છું. મારી એક જ માંગ છે કે આ ગોજિયા સાહેબના રાજમાં એક વખતે મેં જનતા રેડ ઇંગ્લિશ દારૂના અડ્ડા પર કરેલી, ત્યાં વિજિલન્સની રેડ પર કરેલી છે, થયેલી છે અત્યારે અઠવાડિયા પહેલાં જ. અને સાથે સાથે આજે આટલા મોટા જથ્થામાં મેં જે પ્રમાણમાં જથ્થો બતાવ્યો છે તે છતાં પણ આવા ગોજિયા જેવા અધિકારી પર કોઈ કાર્યવાહી નથી થતી. એમને સસ્પેન્ડ કરવામાં આવે. જે ડિસ્ટાફવાળાએ મારા સાથે આ રીતના અભદ્ર વર્તાવ કરીને મને માર માર્યો છે એના પર સાથે સાથે આ બુટલેગરો પર કાર્યવાહી કરવામાં આવે અને મને ન્યાય આપવામાં આવે.